નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. તો અમદાવાદ શહેરના પોલીસ કંટ્રોલ રૂમમાં ગુરુવારે રાત્રે આવેલા એક અનામી ફોને પોલીસ તંત્રની ઊંઘ હરામ કરી દીધી હતી. તો ફોન કરનારે કાલે અમદાવાદમાં બોમ્બ ફોડવાનો છે તેવી ગંભીર ધમકી આપતા જ શહેર પોલીસ સતર્કમાં થઈ ગઈ હતી. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે ઓગણીમી તારીખે રાત્રે આશરે દસ વાગ્યાના સુમારે અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યો હતો. તો ફોન કરનારે ટૂંકમાં કહ્યું હતું કે કાલે અમદાવાદમાં બોમ્બ ફોડવાનો છે અને તરત જ ફોન કાપી નાખ્યો હતો. આ પ્રકારની સંવેદનશીલ માહિતી મળતાની સાથે જ પોલીસ તંત્ર હરકતમાં આવી ગયું હતું. તો મિત્રો, કોલનું લોકેશન ટ્રેસ કરતા તે સરખેજ વિસ્તારનું હોવાનું જણાયું હતું અને સાવચેતીના ભાગરૂપે તાત્કાલિક અસરથી Sarkhej police dog squad, bomb squad અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો નિર્દેશિત સ્થળ પર પહોંચી ગઈ હતી અને સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. તો મિત્રો, પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા તેત્રીસ વર્ષીય યુવકને ઝડપી પાડ્યો હતો. તો પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આ યુવક તેની માતાના મોબાઈલમાં ફોનનો ઉપયોગ કરીને પોલીસ કંટ્રોલ રૂમમાં આ ધમકીભર્યો કોલ કર્યો હતો. તો મિત્રો, સરખેજ પોલીસ યુવકની અટકાયત કરી રાત્રે એક વાગ્યે પોલીસ સ્ટેશન લાવી હતી. જો કે પ્રાથમિક તપાસમાં સામે પણ આવ્યું હતું કે ધમકી આપનાર તેત્રીસ વર્ષીય યુવક માનસિક રીતે અસ્થિર છે. પોલીસે તેની પૂછપરછ બાદ તેને સવારે ફરી બોલાવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.